દાંતીવાડા તાલુકાની નાની ભાખર ખાતે ડાયરાનો સમાપનના છેલ્લા દિવસે ભવ્ય લોક ડાયરો યોજાયો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ખાતે બિરાજમાન રાજરાજેશ્વરી ઈસ્માની માતાજીના સાનિધ્યમાં તારીખ સોળ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી માના ચરણોમાં દેશભરમાંથી લાખો માઈ ભક્તો પધારી માના આશીર્વાદ મેળવ્યા હતા. તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસની સાંજે ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરાનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી અને લાખોમાં માઈ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું અને સેવાકીય પ્રવૃત્તિ કરનાર અને સમસ્ત નાની ભાખરના ગ્રામજનો અને સતત ખડે પગે રહે સેવા પૂરી પાડી હતી અને અન્નનો બગાડ ન થાય તે માટે સ્વયંસેવકો ખડે પગે જોવા મળ્યા હતા. જેમાં લોક ડાયરામાં નામચીન કલાકાર તરીકે ઓળખાતા કીર્તિદાન ગઢવી, દેવપગલી ગોસ્વામી, નરેશ પ્રજાપતિ, રાજન કાપરા સહિત નામના અનામી કલાકારો નામી અનામી કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. કીર્તિદાન ગઢવીએ ડાયરાની મોજ કરાવી હતી અને કલાકારો ઉપર ભક્તોએ લાખોની ઘોલ કરી હતી અને સ્ટેજ પર નોટોની રેલમછેલના ઢગલા જોવા મળ્યા હતા. જ્યારે ભક્તોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો અને ચારે બાજુ ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. પગ મૂકવાની પણ જગ્યા નહીં એટલી ટ્રાફિક જામ થયું હતું. નાની ભાખર ઈસ્માની માતાજીના સાનિધ્યમાં ડાયરાના સમાપનના છેલ્લા દિવસે દૂર દૂરથી આવેલા સાધુ સંતો, મહંતો, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને ડીસાના સેવાભાવી અને કથાના મુખ્ય યજમાન પીએન માલી સહિત ભાવિ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. નાની ભાખરના સમસ્ત ગ્રામજનો દ્વારા સેવામાં ખડે પગે રહી સેવા પૂરી પાડી હતી અને સાથ અને સહકારથી આયોજન સફળ રહ્યો હતો. રિપોર્ટર ભરત ઠક્કર, ડીસા, બનાસકાંઠા.